ચાલો સુખા કાકા, ચાલો કામે લાગો. હા દીકરા, તો ચિંતા ના કર, હું બધી જ પ્રોપર્ટી મૂકી દઈશ, તું ચિંતા વગર જા. આ બેકસ્ટેજ કલાકારોનું એ જ તો કામ હોય છે. હા, તું ચિંતા વગર જા, હું બધું જ મૂકી દઈશ. ગણપતિ બિરાજો મહારાજ, બિરાજો. આ ઉપરવાળો એ અદ્ભુત કિમિયાગર છે નહીં? જીવન મરણ બધું જ એના હાથમાં. આ રંગમંચનો અસલી દિગ્દર્શક અને લેખક તો તું જ છે મારા વાલા. તારા દોરવાયેલા અમે દોરવાઈએ અને ધારી લઈએ કે આ બધું અમે જ તો કર્યું છે. આજે એક નમ્ર અરજ છે તને, કાં તો અમને આ જીવન એક અબૂધ બાળક જ રાખ, કાં તો નાનપણથી જ સમજુ, કારણ કે આ સાલી સમજ આવતા આવતા તો જીવન જ નીકળી જાય છે. હવે આ શું છે બીજું? તલવાર. કાયર તેલપ, કેટલી વાર યુદ્ધમાં હરાવ્યા છતાં તું મને યુદ્ધનું આહવાન આપે છે? બોધ, ભીષણ યુદ્ધની તૈયારી કરો. યુદ્ધમાં ચાલાકી તો કાયરો કરે, અશક્ત પ્રપંચના કાવતરા કરે, પણ વીર અને સામર્થ્ય પુરુષોને એની જરૂર નથી. રણસિંગા વગાડો, જગતને જાણ કરો કે પૃથ્વી વલ્લભ પાછો યુદ્ધ ચડે છે. ડાયલોગ બોલ, ભૂલી ગયો, પ્લીઝ ડાયલોગ બોલ ને. Sir please, sir please, sir sir મને એમ નાટકમાંથી નહીં કાઢો સર, પ્લીઝ સર, બહુ સ્ટ્રગલ કરી છે અહીંયા આવવા સુધી સર, પ્લીઝ સર, એમ નહીં કાઢો મને સર, પ્લીઝ સર. હા સર, હું હતું કે પૃથ્વી વલ્લભ પાછો યુદ્ધ ચડે છે અને આ મારો નિર્ણય કીર્તિભાઈ કીર્તિભાઈ જીવનને મોત મેળવવાનો નિર્ણય છે. લક્ષ્મી અજબ માયા છે ને આ લક્ષ્મી. જરૂરિયાત પૂરતી હોય ત્યાર સુધી તે આપણને સાચવે, અને જેમ જરૂરિયાત કરતા વધી જાય ત્યારે આપણે એને સાચવવામાં લાગી જઈએ છે. દારૂ, બીડી અને ગાંજા કરતા એ મોટો નશો સાહેબ સફળતાનો નશો છે. એકવાર દારૂ પીધેલ માણસ ચાર પાંચ પગલા ડગમગાવી જાય, પણ સફળતાનો નશો તમારું વ્યક્તિત્વ ડગમગાવી દેશે. એક સમય હું સફળ હતો. શું આટલું ઓછું કવર? આટલું ઓછું કવર તો અમારા રાઇટરને પણ નથી આપતો. ને તમારું નાટક છે ને મારી લીધે જ જોવા આવે છે. તમારા ખરાબથી ખરાબ ડાયરેક્ટરનો પ્લે લઉં ને તો એને સુપર હિટ બનાવી દઉં. આ મારું નામ છે ને વિશ્વનાથ, આ મારું નામ છે ને વિશ્વનાથ, સૂરજ ને ચંદ્ર છે ને ત્યાં સુધી રહેશે. ને આને કાઢો મારા ઘરમાંથી, ગેટ આઉટ. આ તારા પૈસા લેતો જા, ચલ ગેટ આઉટ, ગેટ આઉટ.
કશુંય અમર નથી. જો શ્રીનો અર્થ સમજ્યો હોત તો હું આજ નટ સમ્રાટ હોત. એક સમયનો નટ સમ્રાટ આજે ખાલી એઝ અ બેકસ્ટેજ કલાકાર કામ કરે છે. બેકસ્ટેજ તો બેકસ્ટેજ, કલાકાર તો છું ને સાહેબ. આ રંગદેવતાનું અપમાન કરેલી ભૂલનું તર્પણ જ સમજજો. ઊભા છે તખ્તાના પીઢા પ્રકાશે, ઢળી પડું છું તો પણ ગણાશે.